સારોલી વિસ્તારમાં આવેલા રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરાઈ રહી હતી. તે સમયે કામગીરી પૂર્ણ થયા બાદ પાલખ ઉતારવાની કામગીરી કરાતી હતી. તે પાલખ ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા. તે સમયે પાલખ તૂટી પડી હતી, જેના કારણે પાંચમા માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા, જેમાં બે યુવકોના કરુણ મોત નીપજવા પામ્યા છે, જ્યારે એકની હાલત ગંભીર બતાવાઈ રહી છે. સારોલી વિસ્તારમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. વાત એમ છે કે સુરતના સારોલી વિસ્તારમાં આવેલા રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરાઈ રહી હતી. દરમિયાન કામગીરી પૂર્ણ થઈ જતા પાલખ ઉતારવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેને લઈને મોટું પાસવાન, સંતોષ વૈદ્ય સહિત આઠથી દસ કારીગરો માર્કેટ પહોંચ્યા હતા. ત્યારબાદ પાલખ ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા, તો આ સમયે સંતોષ, મોન્ટુ, મિંકુ, મંગેશ અને શિવમ મિશ્રા પાલખ ઉતારવા માટે ઉપર ચડી રહ્યા હતા. તે સમયે પાંચમા માળે પહોંચીને કામગીરી કરતા હતા. દરમિયાન રસ્તો ખુલી જવાને કારણે પાલક તૂટી પડ્યો હતો, જેના પગલે મંગેશ અને શિવમના હાથમાં લોખંડની એંગલ આવી જતા પકડી લેતા નીચે પટકાતા બચી ગયા હતા. સંતોષ, મોન્ટુ અને મિંકુ પાંચમા માળેથી નીચે પટકાયા હતા, જેથી તેમને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો સ્મીમેર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા, જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગેની જાણ થતાં સારોલી પોલીસ પણ દોડી આવી હતી. સારોલી પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધીને પોસ્ટમોર્ટમની દિશામાં કામગીરી હાથ ધરી હતી.
शिवम मिश्रा।
अ, क्या घटना हुई थी और कैसे हुई थी?
सुबह आए जो है घर से, कपड़ा उपड़ा चेंज किए, उसके बाद पालक पे चढ़े, नीचे से ऊपर तक पालक पे चढ़े जाना पड़ा बाहर से।
हम्म। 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 हम्म।
उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया, रस्से का पालक, और डायरेक्ट नीचे गिर गए सब, पालक साथ में आ गया नीचे।
हम्म। हम्म। कौन कौन नीचे गिरा और कौन बच गए थे?
मैं, मंगेश दो जन बच गए और मोन्टू, मिंकू और संतोष, ये तीन जन नीचे गिर गए थे।
हम्म। हम्म। हम्म।
इसमें से एक जन बचे हुए हैं,
वो किसकी मौत हुई है?
संतोष की और मोन्टू की।
हाँ। ये आपको आप कैसे बचे थे?
और रस्से पे रस्सा पकड़ के, बारी पकड़ के ऐसे लटक गए थे हम सब दो जन।
हम्म। फिर उसको कैसे यहाँ पे लाए थे?
फिर हाँ एम्बुलेंस से, हाँ एक सौ आठ।
एम्बुलेंस। हम्म, तो यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो?
डॉक्टर ने बोला दो, दो जन तो डेड स्क्वायर हो गए और एक जन अभी सीरियस है, उसका कमर में फ्रैक्चर हुआ है।
हम्म।
સુરતના સારોલી વિસ્તારમાં બનેલી દુઃખદ ઘટના લઈને પોલીસ સહિતનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. હાલ તો મૃતકોના પરિવારજનો પણ હોસ્પિટલે દોડી ગયા છે. Bureau report, G twenty news.